છે, કદાચ તમને આ પરિચયમાં આવી ગયો. મોટાવાસ મારું ગામ છે સામઢી, અને હું અહીંયા ડીસામાં જ રહું છું, રેલવે સ્ટેશન. અને જ્યારે દિનેશભાઈ અમારા ઘેર પહેલી વાર આવ્યા ત્યારે ત્યારે પીધેલા જ હતા. અને મારે માસીનો દીકરો છે ભરતના, બે ભેળું આવી છે. એટલે એ ભાઈ આયા, પણ આ બહાર ઉભા રહ્યા, કીધું આવરા અંદર, કોઈ વાંધો નહીં, થોડું ઓછું કરજો, કોઈ વાંધો નથી, મારે દારૂવાળા જ જોવે છે, પીધેલા જ જોવે છે, તેમ તાર આવરા. પણ આ તો સતી તોરલ છે, જાડેજાની જરૂર છે અમારે. ગમે એવો બારવટી હતો ને, પણ તોરલના અહીંયા જતો રહ્યો ને, એટલે તોરલે ના ના પડ્યો કે આવી જો. અને પોચ પ્રતિજ્ઞાનો ખૂંટો મારી અને જુઓ અત્યારે પીર બનાયા છે. પીર બની દીધા ના કે એ હોય ના બેઠા હોય. રાતે દસ વાગે તો ઘેર જતા હતા, સ્ટેશન ઉપર જ ફરતા હતા. અને હાલ સ્ટેશનના પીઠાવાળા કે દીના છે હમણાં આવતો નથી, એ દીનો કે એ દીનો મરી ગયો, આ બીજો થઈ ગયો હતો.
વાહ ભાઈ.
સ્ટેશન વાળા ઘણા અમે બે જણા ભેળા ફરતા કે દીના હમણાં નથી દેખાતા. કીધું હવે આ નહીં આવે, પેઢી પેઢી બદલાઈ ગઈ ભાઈ. એટલે કોઈ બી સમાજમાં આપણો જન્મ થયો હોય એનું હાટું નથી. જન્મ તો ગમે એ થાય, પણ ઊંચું નીચું કંઈ કરવું હોય ને એ આપણા હાથની વાત છે. તમે ગમે તે સમાજમાં હો, પણ પવિત્ર બનવું આપણા હાથની વાત છે. એટલા માટે અવસર મળ્યો છે. આ સમાજ તમે જુઓ, રાવણ દેવ છે, આ તો અનાદિનું દેવ છે. આ પરમાત્માએ જ્યારે સૃષ્ટિ રચી હતી ને પહેલા અમને પ્રગટ કર્યા. તમને અનુભવ ના હોય પણ શાસ્ત્રો વાંચો તો એમાં લખેલું છે. અને એ આજે યોગી રાજ લખાવે છે. યોગી રાજ બોલો, હવે તમે યોગી છો નથી, એ ભૂલી ગયા છો. યોગી રાજ તમે ભૂલી ગયા છો. એટલે જો યોગી રાજ થવું હોય તો ભક્તિનો માર્ગ પકડી અને સાચા માર્ગમાં આવો, તમે યોગી રાજ છો. એટલે કીધું છે કે હમ હે યોગી અલખ અનાદિ પાર બ્રહ્મ સે પારા, નામ રૂપ ગુણ નહીં અમારે, કબૂના ધરુ મેં અવતારા.
બ્રહ્મ સે હે પારા, કભી ના ધરુ અવતારા.
એ તમે છો, પણ તમને એમ થઈ ગયું કે અમે રાવણ દેવ છો. એ નથી, તમે યોગી છો, યોગીના યોગી છો. અરે બ્રહ્માના માનસ પુત્ર તમે છો. પણ શાસ્ત્રો વાંચો, સારા સંતોનો સંગ કરો તો તમને આગળ લઈ જાય. અને કદાચ એવાને પકડશો ને તો હાવ નેસી કુંભ જઈને બેહાશે. કારણ કે એ એવું કરતો હોય, શરીર મોડતો હોય તો પછી ઈરું શીખડાવા કે, કોણ વાઢતો હોય તો ઈરું શીખડાવા કે, કોથળી પીતો હોય તો ઈરું શીખડાવા કે.
પણ કદાચ જો કોઈ ખુમારી વાળો આવો સંત મળી જાય તો જાતિ ભાતી નથી હરિકેરા દેશમાં કાઢો વરણનો આ તો હોય આયા ચીડવાળા જાસી.
વિકાર.
અમારા કોઈ બી ભાખોર ગોમ હોય, અમારું ભરત ગોમ હોય, અમારું હમો ગોમ હોય કે કોઈ બી ગોમ હોય અમારું, પૂછો દીનાભાઈ કદી ભોય બેહવા દીધા? હું બેહું અહીંયા જ દીનો ભાઈ બેસી. દીને ભાઈ મારો સંગ કર્યો છે એટલે હું દીનો ભાઈ નોખા હું શું એ જ દીનો ભાઈ છી.
નથી.
મારા વિભાઈના ઈ છું ને તોય મોસો ના કે તમે તો હમણાં ભાખોરમાં તમને તરત કોથળો પાથરે અને હેડો અમારી હંગાથી કોઈની તાકાત નથી કે કોથળો પાથરે. એમ તમે નીડર અને ખુમારી વાળાનો સંગ કરો, સિંહનો સંગ કરો તો સિંહ બનાવે, અને કદાચ બિલાડીનો સંગ કરો તો પછી ગમે એમ. એટલા માટે જાતિ ભાતિનો કોઈ જ અંશ નથી. પરમાત્મા સ્વરૂપ બધું છે, પણ જો કોઈનો સંગ સારાનો કરશો તો તમને ભગવાન બનાવશે, અને કદાચ જો અધુરિયાનો સંગ કરશો તો ખાડામાં નાખશે નાખશે ને નાખશે. માટે મનુષ્ય દેહ એક રત્ન ચિંતામણી અવતાર છે. ચાહે બેનનું શરીર હોય કે ચાહે ભાઈનું શરીર હોય, પણ સંગ એવાનો કરવાનો આપણો કે આપણને આગળ વધારે, આપણા લોહીની અંદર આપણી ખુમારી વધારે. માટે મનુષ્ય દેહ એક પવિત્ર દેવ છે, ફરી ફરી આવું ટોણું મળશે નહીં. માટે દારૂ, જુગાર.